વર્ષ બે હજાર પચીસનો માર્ચ મહિનો મિત્રો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે, આ બધું તમને વિસ્તારથી જણાવીશું. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન રાશિ તથા કર્ક રાશિના જાતકોની. આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ માસમાં આ વર્ષનું સૌથી મોટું ગોચર એટલે કે શનિદેવનું ગોચર ઓગણત્રીસ માર્ચના રોજ થવાનું છે. શનિદેવ કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરશે. સૂર્ય ચૌદ માર્ચથી મીન રાશિમાં ગોચર કરશે તો બીજી માર્ચથી શુક્ર મીન રાશિમાં વક્રી થઈ જશે. આ મહિને બુધ સત્યાવીસ ફેબ્રુઆરીથી મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. મંગળ એકવીસ જાન્યુઆરીથી જ મકર રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય આ બધાની દ્રષ્ટિએ તમારા માટે કેવું રહેશે એ વિસ્તૃતથી જણાવીશું. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો અને ફરીથી તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવો શરૂ કરીએ. શરૂઆત કરીશું આ વિડીયોમાં આપણે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોથી. તો માર્ચ મહિનાના રાશિફળ અનુસાર, ગ્રહ ગોચર અનુસાર સામાન્ય રીતે મિથુન રાશિના જાતકો તમારા માટે આ મહિનો મિશ્ર પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિને દ્વાદશ ભાવમાં એટલે કે બારમા ભાવમાં રહેશે, છતાં શુક્ર અને ચંદ્રમાના પ્રભાવમાં રહેશે. આ કારણથી તમારા કાર્યક્ષેત્ર સાથે સંબંધિત મામલાઓમાં મિશ્ર પરિણામ મળી શકે છે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર શિક્ષણના દૃષ્ટિકોણથી આ માર્ચનો મહિનો સામાન્ય રીતે સારા પરિણામ તમને આપી શકે છે. પરિવારના મામલાઓમાં માર્ચના મહિનામાં સામાન્ય રીતે સારા પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. બીજા ભાવમાં આ મહિને કોઈ પણ ગ્રહનો લાંબા સમય સુધી નકારાત્મક પ્રભાવ નથી. ઘર પરિવારના સદસ્ય એકબીજા માટે ભાવનાત્મક ભાવ રાખી અને એકબીજાના સપોર્ટમાં રહેશે. માર્ચ મહિનાના ગ્રહ ગોચર અનુસાર જોઈએ તો તમારા પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી શુક્રની સ્થિતિ બહુ સારી રહેવાની છે. આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો આ મહિને તમને લાભ ભાવના સ્વામી પહેલા ભાવમાં રહેશે. મંગળનું ગોચર પહેલા ભાવમાં સારું નથી માનવામાં આવતું, પરંતુ લાભના દૃષ્ટિકોણથી મંગળનું ગોચર સારું કહેવામાં આવે છે. અંતમાં વાત કરી લઈએ મિથુન રાશિના જાતકો તમારા આરોગ્યની. તો આરોગ્યના દૃષ્ટિકોણથી આ મહિનો તમને મિશ્ર પરિણામ આપી શકે છે. લગ્ન કે રાશિના સ્વામી બુધ ગ્રહ આખો મહિનો નીચ અવસ્થામાં રહેશે, એટલા માટે આરોગ્યને લઈ અને થોડી સાવધાની રાખવી જરૂરી છે અને ઘણા ક્ષેત્રોમાં તમારે સાવધાની રાખવી આ મહિને જરૂરી બનશે.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર કર્ક રાશિના જાતકો, આ મહિનો સામાન્ય રીતે તમારા માટે મિશ્ર પરિણામ આપી શકે છે. ક્યારેક ક્યારેક સંઘર્ષનું લેવલ ઓછું થઈ શકે છે, ક્યારેક ક્યારેક સંઘર્ષનું લેવલ થોડું વધી શકે છે. તમારા કારકિર્દી સ્થાનનો સ્વામી આ મહિને બારમા ભાવમાં રહેશે. મંગળની આ સ્થિતિ સારી નથી માનવામાં આવતી. કાર્યક્ષેત્રમાં થોડી કઠિનાઈ કે પરેશાની જોવા મળી શકે છે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર શિક્ષણના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો સામાન્ય રીતે સામાન્ય કે સામાન્ય કરતાં થોડો સારા પરિણામો આપી શકે છે. ચોથા ભાવના સ્વામી શુક્ર આ મહિને ઉચ્ચ અવસ્થામાં ભાગ્યસ્થાનમાં રહેશે, જે શિક્ષણના મામલામાં તમને સારો સપોર્ટ કરશે. માર્ચ મહિનાના ગ્રહ ગોચર અનુસાર પારિવારિક બાબતોની વાત કરીએ તો માર્ચના મહિનામાં સામાન્ય રીતે તમને થોડા કરતાં કમજોર પરિણામ મળી શકે છે. ખાસ કરી અને આ મહિનાના પહેલા ભાગમાં તમારા બીજા ભાવના સ્વામી સૂર્ય આઠમા ભાવમાં શનિની સાથે રહેશે. માર્ચ મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી મંગળ બારમા ભાવમાં રહેશે, જે પ્રેમ સંબંધોને કમજોરી આપવાનું કામ કરશે. આર્થિક દૃષ્ટિકોણથી વાત કરીએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી શુક્રની સ્થિતિ બહુ સારી રહેવાની છે. શુક્ર પોતાનાથી લાભ ભાવ, બીજા શબ્દમાં ભાગ્ય ભાવમાં ઉચ્ચ અવસ્થામાં રહેશે. આરોગ્યના દૃષ્ટિકોણથી આ મહિનો તમને થોડા કમજોર પરિણામ આપી શકે છે, માટે આરોગ્યને લઈ અને કર્ક રાશિના જાતકો સાવધાન રહેવું જરૂરી છે. તો મિથુન તથા કર્ક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર માર્ચ બે હજાર પચીસનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરવાવાળું સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટમાં અમને અવશ્ય જણાવજો. બીજી કોઈ પણ વસ્તુ તમે અમારી પાસે જાણવા માંગતા હો તો એ પણ કોમેન્ટ કરી શકો છો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.